હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જુઓ કેવલભાઈ અમારે અત્યારમાં રમવું ગયા કાકા, શું રમાઈ ભાઈ?
મોતી ગતું.
હે આવો ગોતમ મોતી ત્યાંથી આવો મોતી. હે ભણવા જવાનું છે કે?
હા.
તો હાલો હમણાં કમ્પ્લીટ થઈ જવાનું. તો મમ્મીને કે તૈયાર કરી દે. અને મિતાલી તો સવારમાં ભણવા જતી રહી, કેવલભાઈ પણ હમણાં ભણવા મૂકવા જવાનું છે. અને અત્યારે મમ્મી શું કરે કેવલ?
મા મમ્મી મા મમ્મી વાસણ ધોવે.
હમ કામ કરવા માટે શું કરે કામ? હે કપડાં ધોવાના, કપડાં ધોવા મને એટલે ભરમાં આપણે જવાનું છે દુકાન બે.
કામ શું હોય, લુગડા ધોઈ
હાલો તો શું કે
ગાર કરી નાખી સુલે તને.
લે વાહ, તો અત્યારમાં જો શું લે ગાર કરી નાખી એમ જો મસ્ત કરી નાખી જો. હવે દેશી સુલો બહાર હોય એટલે ગાર કરવું પડે કા.
હા, કાળો થઈ જાય ને.
હાલો તો કેવલભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે છે ક્યાં જવાનું છે આપણે?
ભણવા.
ભણવા જવા. દફતર નાખી લીધું તો પાછા અને ગામમાં મૂકવા દે કા રાખશે ને બૂટ ને બધું પહેરીને તાર છે હસ્તે.
હા હા.
હા ઠંડી લાગે, ટાઈટ હોય ને થોડી. તો આપણે કેવલભાઈને મૂકીને આવતા રહેશે દુકાને ને આપણે આવવાનું તો અહીંયા આવે છે. હાથ કેમ વાંધો લાગે? સિરિયલ જો અત્યારના પોરમાં સિરિયલ શરૂ. બીજો કઈ ધંધો છે કે લે અત્યારમાં?
ટાઈટ હોય એટલે
ટાઈટ હોય તો પણ કપડાં ધોવા મને જા, બાકી નહીં
તો કપડાં ધોઈ તો ટાઈટ ન હોય
તો ઘરમાં હોઈ જતા.
તો સિરિયલ ના ઊંઘ ન આવે તો ઊંઘ જાય કશું.
હા સિરિયલ જોઈ જોઈએ ને. હાલો તો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. તો જો જમવા આવ્યા હતા, જમવામાં શું બનાવ્યું?
બધા બહુ કહે ને, તમે બહુ વખાણ કરો ને કે સારું સારું ખવડાવે એટલે આ શાક બનાવીને
હમ હમ સારો ખરું છે ને બનાવ્યું? હા શું છે મગ?
શું લાગે?
આ તો દાદુ કડવું ભર્યું લાગે, કડવું કડવું બનાવ્યું ને હું
કડવું કડવું કાંઈ લાગે ચાલ મેથી.
એનું છે? ઓય બાપા, તો ભાવશે જ ને આપણને તો. હાથ પાવાનું ને અત્યારે છે દહીં આવી ગયું છે, રોટલા તો મને એવું ન ભાવ,
તમારે દહીં રોટલો ખાવાનો, દહીં છે તો તમે આ લપારી રાખ. એક દી તો રહેવાય ને, આખા વરમાં એક વાર તો રહેવાય ને.
ભૂખું ન રહે એનો મેળ આવે. આવું હું બનાવ્યું તો પણ કંઈક બીજું બનાવે ને તને તો કઈ ખબર જ ને પડે તને તો કઈ.
તો તો ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. અમે તો આગળ ખાઈ લેવાય ને.
સારું હાલો તો થોડું થોડું ખાઈ લે. બીજું નાઈને આવી ગયા છે એની દુકાને, તો નહીં તો ઘડીક દેશી દુકાને તો હવે ઘરે કામ કરવા. આપણે જો ગાડી લઈને જવાનું છે, કેવલને લઈ આવ્યું કેમ કે દોઢ વાગી જશે તો હવે બાળ મંદિર રજા પડી ગઈ લઈ આવી. આપણે ગયેલા હતા કેવલભાઈને લેવા બાળ મંદિરે. તો કેવલભાઈ તો લઈ આવ્યા કા ભાઈ? શું કરે તો તો મૂકી ગયો એક બધો કે હજી ભણવાનું છે? હે
લખવું.
લખવાનું છે આવીને તરત? તો બહુ ડાયો લે, આવીને તરત લેસન કરવા પડે, આવીને તરત લેસન કરવાનું ભાઈ.
કેમ ને ઉપાધિ થાય તમારી એ પરીક્ષા ઓરી આવે એવા
આ ટમોટોના
અરે વાહ,
તમારે એમ થાય.
ટમોટોના.
કેવલભાઈ તો હાવ નાનો હોય એને હું પરીક્ષા આવે.
પણ એને તમે કેમેરા ચાલુ કરો એટલે લેસન કરવાનું બંધ થઈ જાય.
એટલે વાહ, ન કરે કેવલભાઈ તો બહુ હોશિયાર છે, કેમ લાગે
હવે મોડો થાય નીકળો.
કેવલ? આ શું કરે તે બાળ મંદિર?
ડબલામાં જોઈ
ખીચડી.
ડબલા મેરા આવે પાછું. ડબલું ભાઈ બતાવો, કેવું ડબલું? ડબરો કે ડબલું કે કેવલ હે કેવલ શું કે
આ ડબલું કેવલ ડબલું કે
ડબલું.
ડબલું? સારું હાલો તો જો કેવલ ભાઈ એવા અને આજે જો અહીંયા સિરિયલ જોવા વહી આવી છે ને આપણે બેહવાનું છે એ દુકાને. હવે
તમારે ત્યાં જાવું તો ઉપડો દુકાન, હું બેહું.
કાંઈ જવાનું ને આજ તો કાલે જવાનું હતું પણ વીવી આવે જઈને
હું આ તો હવે નિરાશ છે. હવે જો આ સિરિયલ આવે છે એટલે જોઈ કેવલ તો
બસ કાંઈ નહીં. કા કેવલ સિરિયલ છે હવે. એ કેવલ તો બંદૂક લે હવે બહાર દે તને ભાઈ. કેવલ ભાઈ બંદૂક લેવા છે, ધ્યાન રાખજો ભાઈ, મારી ન દે.
જો આપણે સબસ્ક્રાઈબર આવ્યા છે ને જો બેઠા છે. કા કેવલ સબસ્ક્રાઈબર આવ્યા ને? તો
સબસ્ક્રાઈબર શરમાઈ ગયા.
સબસ્ક્રાઈબર ને પણ YouTuber છે નહીં
એવું નહીં કરવાનું કા
એ મોટા YouTuber છે, અમે તો હજી નાના, એ આપણે મોટા
હે?
કા કેવલ એવું નહીં કરવાનું.
YouTuber છે. આવે બેઠા છે સોડા ભાઈ, અમારે અહીંની ફેમસ
હાલો તો છે ને થોડીક શરમ લાગી ગઈ
આ સોડા બોડા પીધી.
સોડા ડાયમંડ મસ્તી છે.
હે.
હા એમ ડાયમંડ મસ્તી કાલે સાંભળ્યું તો પી લીધી.
હા જો જો એ ભાળી જશે એટલે પીવા આવ્યા તો તમારે બધાને પીવે ને તો આવશો ને.
હા એમ, હા એમ, હા એમ સ્પેશિયલી આવ્યો
અને એમની પણ ચેનલ છે આપણે રાહુલ વેગડ, તો
હા
બ્લોગ કરીને છે.
રાહુલ વેગડ બ્લોગ, તો બધા એમને પણ સપોર્ટ કરજો એવી આપણે આશા
હા
હા એમ
રાખીએ છીએ. એ પણ અમારી જેમ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે, તો જરાક ચેક કરજો એમની ચેનલ.
હા હા તો એ છે ને મોટા YouTuber કહેવાય.
એ મોટા YouTuber, આપણે હજી નાના YouTuber.
મોટા તો કાંઈ નહીં.
અને નીચે ચેનલ આપણે તમને નામ આપી દઈશું, જરાક ચેક કરજો.
તો આ ભાઈ આપણે ક્યાંથી જઈને આવ્યા? ક્યાંથી આવ્યા છે?
હમ સરતાન પરથી
સંતર પરથી આવ્યા છે.
અહીંથી નજીક જ છે, પંદર સત્તર કિલોમીટર.
હા નજીક.
પણ આમ બહાર હોય મોટા ભાગે.
હા
ક્યાં રહો તમે?
વલસાડ આવો જ છે, બે દિવસ થયા.
આમાં જો કેવલ સોપડી ફાડી નાખી, સોપડી ફાડી નાખી ભાઈ,
મેં નહીં, એમાં ભાઈ છે.
આમાં હાલ છે ને, હો હાલ વલસાડ રહે છે,
ભાઈ બધે ફાડી નાખી. હમ છે
હમ
પણ હમણાં બે ત્રણ દિવસ ત્યાં ગામડે આવ્યા.
હાલ ના ચીકુ નહીં જરા હે વાડિયું.
વલસાડ શું કરો છો? શીખવું શીખવું ફાર્મ.
તો છે ને આ કમેન્ટ કરીને કહેજો ખાસ, આ ભાઈને તમે કેટલા જણા ઓળખો છો?
હા ભાઈ, કોઈ ઓળખતા ખાસ કરીને કમેન્ટ કરી દેજો.
હા કમેન્ટ કરજો કે ઈવડાના વિડીયો જોઈએ છે કે આ ભાઈનું નામ આ આ છે એમ કમેન્ટ કરીને કહેજો. સારું હલો, ભાઈને શરમ લાગે છે, સોડા બડા પી લે.
ઘડીક વાર બેસી પછી હવાણી કરીએ.
હા
સબસ્ક્રાઈબર આવેલ હતા, નીકળી ગયા છે. કાંઈ ઘા ગયા ઉતાવળમાં હતા એટલે કાંઈ ગત નહીં, પણ લગભગ બે કલાક જેવું બેઠા છે. કા કેટલું બેઠા છે?
હા ઘણું બેઠા હતા,
હે કલાક બે કલાક બેઠા છે.
જાણીતા હોય એટલે વાતું કરવામાં વાર લાગે ને થોડી.
જાણીતા ક્યાં હતા?
એમ જ ને આમ.
સબસ્ક્રાઈબર હોય એટલે ઓળખી દે એમ કે.
હા ઓળખીતા હોય ને એને જોતા હોય વિડીયો એટલે વિડીયો ને બધી વાતો કરતા હતા એમ.
હમ
બીજું તો શું કે ફોન નંબર છે એટલે
શું ફોન નંબર છે એમ?
ફોન નંબર છે એટલે વાતચીત થતી હોય એટલે જાણીતા કહેવાય ને વધારે.
હમ હા એ વાત
નકર આમ તો કઈ હગાઈ નહીં ગાય નહીં, જાણીતા નથી.
હા
અંતર પરના છે રેઠ હેઠ તારે
રેટ વલસાડ પાસે. તો શું એવું છે, તો એ ઠેઠ અમારા સબસ્ક્રાઈબર આવેલા હતા ઠેઠ વલસાડથી કેટલા દૂરથી મળવા આવ્યા કા?
હા હા, જાજી દૂરથી આવ્યા.
કેટલા દૂરથી મળવા આવ્યા કા? હમ <laughs> તમારે કોને એટલે કોને?
તમારે કોઈ નહીં આવ્યા હોય. એટલે YouTube channel વાળા હશે ને બધાને.
હા એમ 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 વાહ વાહ વાહ
હા યાર, કેમ કે ઘણા ચેનલ અગારે બધા કોઈ નહીં આવ્યા, અમારે આવી ગયા જો, એટલે અમે સેલિબ્રિટી બની ગયા.
ચાલી જાય. હા ભાઈ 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 તો જો કેટલા ફેમસ થઈ ગયા એમ કે આમ વલસાડથી એટલે અહીંયા મળો ભાઈ બોલો.
થોડીક ફૂલાઈ ગયા.
એ ફૂલાઈ ગયા ફૂલાઈ ગયા. હાલો તો સબસ્ક્રાઈબર આવ્યા તો આપણે એનો દિલથી ખૂબ ખૂબ આભાર કે અમારી મુલાકાત લીધી અમારા નાના યુટ્યુબરની કા.
હમ
હાલો એવું છે.
નાના એવા કોણ આવે મળવા?
તો જો મિતાલી બેન ભણીને વી આવ્યા અને આવીને સીધી વેફર શરૂ કરી છે. રોટલો ખાધો કે? તો વેફર શરૂ કરી. અને બીજું કહેવાનું કે અમારે હે ને કેવલભાઈ ત્યાં રમતા હે ને લીધા હોય ગયા મિતાલી. હે ઈલા ઓ ક્યાં કડી ગયો? ના શું કરા કેવલભાઈ ફ્રીજમાં ફ્રીજમાં કડી ગયો છે ફ્રીજમાં તો ઈલા ઈલા હો હો ના શું કરા? હે હે તે અંદર ફ્રીજમાં કડી હે તો નીકળે કેવલભાઈ નીકળે ફ્રીજમાં કડીને રમો ને કેમ એમ મજા આવે ને?
લીંબુ. હા, એના ખેલા તેવા હોય, એના ખેલા તેવા હોય, નો હોય ના રમે.
હે કેવલ ના કેલા તેવા હોય ઈલા આપણે ના તો ગરમી થઈ જાય ભાઈ, બહાર નીકળી જાય
ભલે ભલે ગમે જાતે બાર લાય લે લે.
ફ્રીજમાં ને ફ્રીજમાં તો હા તું ફ્રીજમાં હુઈ જાય જઈને ખાઈને પાછો વહી આવજો કાંઈ તને.
આ આ. હા, દૂધની બરણી મૂકવા આવી ને તેવા
હા દૂધની બરણી સાંજે મૂકવા આવીને તેવો પાછો તું ફ્રીજમાં રહી જાય.
તો તમે લેતા આવો.
હે એટલે આપણે જોઈ લે જોઈ લે.
આ વાહ વાહ.
તો જો છોકરા આવીને રમવા માંડ્યા, નાટક કરવા માંડ્યા ભણીને, કેમ કે વિયા મિતાલીને કેવલ બે બેઠા દુકાને અને અચાનક જવાનું છું ભાવનગર. હા કેમ લાગે? એ મુજાજી તો એ મુજાજી કા રાવણ છે તો તો ચાલો આપણે જઈએ, કેમ કે મારા પપ્પાની તબિયત થોડીક લથડી ગઈ તો દવાખાને જવું પડે એમ છે. જઈ ભાવનગર. મિતાલી તો બેઠીને તો આપણે આવવાનું હતું ભાવનગર, ભાવનગર તો પૂગી જાય. મારા પપ્પાને દવાખાને લઈ જવાનું છે, કેમ કે થોડીક તકલીફ વધી ગઈ હતી એટલે આવેલા છે આપણે ભાવનગર. તો હવે લગભગ દસ અગિયાર જેવો ટાઈમ થવા આવ્યો, તો થઈ જાય મોડું. તો જમવાનું બાકી છે, જમીન પછી આપણે સુઈ જવાનું. તો હાલો આજનો બ્લોગ અહીં સુધી, ત્યાં બ્લોગ આપણે અહીં પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કમેન્ટ શેર કરી નાખીને મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.